જાણીતા હિન્દુવાદી ચહેરા અને સનાતન સંઘના ચેરમેન ઉપદેશ રાણાને ફરી એક વખત ધમકી મળી છે. ઉપદેશ રાણાએ વલસાડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને આ ધમકી મામલે તપાસ કરવા રજૂઆત કરી છે.
મળતી માહિતી પ્રમાણે ઉપદેશ રાણા વલસાડ નજીક હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન વોટ્સએપ પર આવેલા એક કોલ દ્વારા આઈએસઆઈએસના નામે ઉપદેશ રાણાને જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. આથી ઉપદેશ રાણાએ વલસાડ પોલીસનો સંપર્ક કરી આ મામલે તપાસ કરવા રજૂઆત કરી છે. મહત્વપૂર્ણ છે કે ઉપદેશ રાણા અને અનેક વખત વિવાદોમાં આવી ચૂક્યા છે. સનાતન ધર્મ અને રાષ્ટ્રવાદના નામે અનેક વખત તેમના નિવેદનો ચર્ચાનું કેન્દ્ર રહ્યું છે. તેઓ કોઈ કામ અર્થે મુંબઈ જઈ રહ્યા હતા. એ દરમિયાન વલસાડ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક હોટલ પર ચાય નાસ્તો કરવા રોકાયા હતા. એ દરમિયાન તેમને વોટ્સએપ પરથી એક કોલ આવ્યો હતો, જેમાં સામેવાળા વ્યક્તિએ આઈએસઆઈએસના નામે ઉપદેશ રાણાને તેમની ગાડી અને તેમની સાથે રહેલી પોલીસની ગાડીને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. આ મામલાને ગંભીરતાથી લઈ તેઓએ વલસાડ રૂરલ પોલીસમાં આ મામલે અજાણ્યા કોલર વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. આ અગાઉ પણ તેમને અનેક વખત આતંકવાદી સંગઠનો અને કટ્ટરવાદીઓ તરફથી જાનથી મારી નાખવાની ધમકીઓ મળી ચૂકી છે. તેમને મળેલી ધમકીની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી છે. તેમ છતાં હજુ પણ ઉપદેશ રાણા પર ધમકીઓનો સિલસિલો યથાવત છે. ત્યારે વધુ એક વખત વલસાડની હદમાં ઉપદેશ રાણાને ધમકી મળતા પોલીસ તપાસની માંગ કરી છે.
सूरत से हम 3:30 बजे करीब निकले थे अपने मुंबई किसी काम के लिए, तो 5:30 बजे यहाँ पे कोई एकता होटल है जिसकी जानकारी मुझे अब पता चली कि ये उस हद में आता है। तो चाय पीने के लिए मेरी सुरक्षा में जो एएसआई हैं वो भी और पुलिस की, वलसाड़ पुलिस की लोकल रूरल की क्वालिटी की गाड़ी थी, तो हम रुके। तो मुझे कॉल 5:30 बजे सही आता है, तो मुझे बोला जाता है कि उपदेश राणा तेरी जो गाड़ी है इसको भी उड़ाएंगे, आईएसआई से हम बात कर रहे हैं, जो पुलिस की गाड़ी चल रही है इसको भी उड़ाएंगे। तो मुझे बड़ा मैटर ये सेंसिटिव लगा। मैंने तुरंत वलसाड़ पुलिस को कंट्रोल को कॉल किया। मेरे साथ जो सुरक्षाकर्मी थे उन्होंने कंट्रोल बात की और वहाँ से मुझे तुरंत सुरक्षा के साथ पूरा निकाला। कल मैं मुंबई गया, आज आते टाइम मैं पीआई साहब से मेरी बात हुई और उन्होंने पूरा सहयोग किया। इस मामले पर मैंने प्रकरण दर्ज करवाया।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Valsad.